જે ઝેર નાખી હતી ને થોડાક 4-5 સાર વચમાં બનારસથી લેતા હતા પાન. આપણે ભાઠામાં આવ્યા હતા ને એટલે બધું લઈને ગયા હતા, સોડા ને સિંગ. શું કે bhaibandh, Har Har Mahadev dayra ને તો બધા મજામાં જ હશો અને મજામાં ન હો તો આપણો Vlog જોતા રહેજો, મજામાં આવી જશો. તો આજનો Vlog, ના ના, કાલનો Vlog મેં આજ સવારે પૂરો કર્યો અને નવો Vlogની શરૂઆત કરી. તો અત્યારે પહેલાં જવાનું વાડીએ ખાતરનો ઠેલો ઉતારવા અને પછી જવાનું ટ્યુશનમાં. તો ચાકા જામ રેડી બેડી થઈને હવે જવાનું છે આપણે ખાતરનો ઠેલો ઉતારવા વાડીએ. તો વાડીએ જવા માટે આપણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે, કેમ કે અત્યારે વરસાદના વાતાવરણમાં નીચે જે ગારો થઈ ગયો ને એની ઉપરથી હાલવામાં કેવર આવે. આમ તો બધો પાર થઈ ગયો. મેં Vlog કેમ ન ઉતાર્યો? કેમ કે મિની Vlog શરૂ હતો, બે Vlog કેમ ઉતરે? આ Vlog તો થોડોક મોટો થઈ જાય, બાકી મિની Vlog તો ઉતારી નાખો. તો હાલો જાવી લેંબુડા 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 પોગી જાય છે વાડીએ. આવી ગયો વાડીનો દ્વાર. જોવું પડશે ને છેડા છેડી છે કે નહીં. છેડા છેડી હશે તો ખોલવી પડશે ભાઈ, કે આમ નામ. મુખ્ય દ્વાર આવી ગયો છે. જો અહીંયા છે ગારો, હજી કહું છું, અને છેડા છેડી કઈ નથી, છૂટેલી છે છૂટેલી. એટલે પોગી ગયા અંદર. કપાટ થઈ ગયો છે બીજાનો મોટો. ના જો આપણી જારી થઈ ગઈ છે થોડીક દેખાય એવી. ખાતર છાંટવાનું શરૂ છે આપણે પણ ટ્યુશનમાં આવીને પછી છાંટવાનું છે ખાતર. જો અહીંયા માર્ગ થઈ ગયો છે નવો, જાણે જેમ કે નકરો ઘાસ ઉગી ગયો, પહેલા જ નહોતું. અને આમ જો આપણી ઝેર થઈ ગઈ ચાકા જામ. ઝેરનું થોડુંક વધારે ઉત્પન્ન થયું હોય, આપણે આમાં ખાતર છાંટી દેવી એટલે વરસાદ આવી જાય એટલે ઓગળીને મસ્ત થઈ જાય ને ઝેર ચાકા ચામ થઈ જાય ચાકા ચામ. આપણે જવાનું છે આની પાછળની વાડીએ, જ્યાં આપણે કર્યો છે કપા, ત્યાં જવાનું છે કપામાં. કપા પાસે જતા પહેલા જે આપણે વૃક્ષ વાવ્યા હતા જેનો વિડીયો છે, તો તમને ન ખબર હોય તો અહીંયા થંબનેલ છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એ વિડીયો જોઈ આવજો, મસ્ત છે. એ આપણે જે વૃક્ષ વાવ્યા હતા ને એ વૃક્ષ કેવડા છે ને હું તમને દેખાડું. ફરક તો નથી પડ્યો પણ મસ્ત ચોટી ગયા છે, લીલા છમ થઈ ગયા છે, એટલે વાંધો ન આવે. પણ કેમ કે અત્યારે મેઘરાજાની એન્ટ્રી ક્યારેક ક્યારેક થાય છે ને એટલે. હાલો તો હવે અહીંયા સિંડુ છે ત્યાંથી આપણે વ્યાજ આવી. હા હા, અને આપણા કપામાં આપણે અહીંયા સનેડો ઢૂંઢી નાખ્યો છે, તોય પણ હજી થોડોક થોડાક ખડ છે, પણ વાંધો નહીં, બધું ચલતા હે. નીંદન કર દેંગે તો સબ નિકલ જાએગા, સબ કુછ ચલતા હે યહાં પે, સબ કુછ ચલતા હે. હજી તો ખાતર બાટર ડાલને કા હે, લેકિન હવે ટ્યુશનમાં જાય પછી ખબર પડે. વહેલા આવી ગયા એટલે ડાયરેક્ટ વાડીએ ખાતર બાતર છાંટીને ચાકા ચામ કપાને કરવાના ચાકા ચામ. આવડો કપા થયો છે આવલો, અને આ ઢૂંઢોટો એટલે બધું ખડબડ નીકળી ગયું છે. અહીંયા થોડુંક થોડુંક ખડ છે, એટલું તો બધું ચલતા હે ચલતા હે. મારી પહેલાં તો ખિસકોલી ભાગતી હે, દેખ લો દેખ લો દેખ લો દેખ લો, તો ભાગી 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 ભાગી. દેખ લો મેનારાણી ઉપર છે ખાતરનો ઠેલો અને આપણે જવાનો છે મેનારાણી અંદર લાવવાનું છે અંદર. અહીંયા ખુલ્યા છે દ્વાર.
જો આપણી મેના રાણી ઉપર ખાતરની ગોણ કે ગોણ જો અહીંયાથી જાય છે. આપણી મેના રાણી વાડીમાં ઘૂસી ગઈ છે અને એની પાછળ છે ખાતરનો કોથળો. ખાતરનો કોથળો છે મેના રાણીની પાછળ ને આપણે જવાનું છે ઓરડીએ ઉતારવા. પછી આપણે વ્યાજ દેવી, આપણે પછી આઝાદ છીએ. આમ તો નાના ટ્યુશનમાં જવાનું, આઝાદ નથી, આઝાદ પછી આઝાદ છે. ટ્યુશન થાય પછી ક્યાંય જવાનું છે નહીં, કેમ કે આજ તો સન્ડે છે. સન્ડે ફંડે કરો મોજ જલસો. ખાતરનું બાસકું છે જે આપણે હેઠું ઉતારી દીધું છે ઓરડીએ. હવે આપણે મેના રાણી લઈને વ્યા જવી ઘર તરફ. પહેલા ગારો કાઢી નાખી ટાયર ફરતે ફરતે. મેના રાણીની ચાવી થઈ ગઈ શરૂ અને આપણે વ્યાજ જેવી ઘરે તરફ.
આમ કાઢ લે પેલા, પછી પાછી મારી દે, આમ કાઢ લે. અત્યારે સિંગલ ઓલા.
આ મારા ગળો છે ગંડો ગંડો, જોઈ લો. આમાંથી ગાડી કાઢવી ને અને Vlog ઉતારવો બે લગભગ પોસિબલ નથી, પણ જસ્ટ ટ્રાય. મેના રાણી ખબક ખબક કરતી કરતી નીકળે છે. પંચર ન પડે તો સારું, બાકી અત્યારે હવાના પોરમાં ધંધી ના લાગી જવાના. આ નીકળી ગઈ. તો નીકળી ગઈ છે આપણી BMW. ઘરે આવીને સૌથી પહેલા જવું તો ટાટિયા બાટિયા ધોવા. દેખ લો, આપણે ઈ પાણીમાંથી કાઢી ગાડી તો આપણે એમ લાગ્યું જાણે દરિયામાંથી ગાડી ન કાઢી હોય, દરિયામાંથી એટલું પાણી હતું, પણ નીકળી ગઈ ગાડી ગમે એમ કરીને. હેલો, તો લેંબુડા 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 લેંબુડા, તમારો ભાઈ આવી ગયો છે ટ્યુશન નથી ઘરે. ઘરે આવીને આપણે ચેન્જ કરી નાખ્યા લુગડા. લુગડા ચેન્જ કરવા પડે, કેમ કે જવાનું ખાતર નાખવા. ખાલી ખોટા ગરમમાં હેઠા ગયા હોય ને તો લુગડાનો લુક ફરી જાય, લુક. અત્યારે જવાનું ખાતર નાખવા, ખાતર નાખવા. આવડે જવાનું કપ્પામાં ખાતર નાખવા. હાલો વ્યાજ આવી. અને બાકી અત્યારે જો નવા લુગડા કાઢીને મસ્ત લુગડા પહેરી લીધા છે. અને દર વખતે ભૂરીના દર્શન થાય તો આ વખતે કેમ ન થાય? દર વખતે એમ જેમ આ વખતે થઈ ગયા. એક ડોલ અરે બે બે ડોલ ફ્રી. તો આ બે જો આ ખાતર છે, આ બે ડોલ, એકમાં ખાતર જ છે, એકમાં. ચાલો બીજી ડોલ ભરી લઈ જઈ ઓરડીએ ખાતર ભરવા. તો અત્યારે કુલ 3 ડોલ હો ગયા અમારી પાસે. તો અત્યારે કુલ 3 ડોલો થઈ ગઈ છે, એમાં એકમાં થોડુંક ખાતર છે, બાકી બે ડોલમાં ખાતર નથી. તો અત્યારે જવાનું છે ઓરડીએ ખાતર ભરવા. ઓરડીએ પગી ગયા છે, પણ ખાતરનો અતો પતો નથી, કેમ કે અહીંયા ખાતર મૂકીને ગયા, કેમ ગયું? હા, લગભગ અંદર છે, અંદર જોઈ મિલ ગયા. આ રહ્યો ખાતર. આ હાલો ટીપ ટપકની કેટલી બધી પડી નળગો ફળ્યો હોય જે કહેવાતો હોય. યો બ્રો, યો યો યો.
તો અત્યારે સૌ વાડીએ ને વાડીની ઓરડીમાં અને આપણી જે ખાતરની ડોલ ભરવાની હતી એ ડોલ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. તો હવે આપણે ખાતર લઈને જવું પડશે ખાતર છાંટવા. જો ડોલ છે, આજ આપણો વારો આવી ગયો ખાતર છાંટવાનો. એટલે આપણે વ્યા જઈ. પહેલા બે ડોલ હતી ને એ બે વહી ગઈ. એ પેલા દરવાજો બંધ કરતા રહ્યો. ખુલ જા સીમ, એટલે બંધ હો જા સીમ સીમ. હાલો ભાઈ, દરવાજો થઈ ગયો છે બંધ, ચાકા ચામરો. અને હવે ડોલ લઈને જવાનું સાટવા ખાતર. તો ખાતર સાટવા પગી જાતી. હાલે, તમે કોઈ દી ખાતર સાટેલું હોય તો કોમેન્ટ કરી દેજો. અને આપણે કેમેરામેનને બોલે લીધા કરણને, એ કેમેરામેન વિડીયો ઉતારે ને આપણે ખાતર છાંટીએ. આ શું કે વરસાદ આવી જાય ને તો ખાતર ઓગળી જાય ને એટલે કપાન ગણ કરી દે. ગરમા ગરમ શીરો એક સાથ થઈ ગયો એ કમ્પ્લેટ. અને હાથ થઈ ગયા છે કાકા આવા લાલ ચટાક. હાલો બીજા સામાં ચોટી છે. મારો ભાઈ કરણ જોગિંદર અત્યારે ખાતર છાંટે છે કે મન મન થાય છે. એને ફર્સ્ટ ટ્રાય, ફર્સ્ટ ટ્રાય ને પહેલી વખત ને આપણે જ જો ભાઈ આ કરતા તો એ કામ, પણ આ પહેલી વખત કરે છે.
First try, first try.
કરો કરો, આમાં જ તે ભવિષ્ય છે તમારું. અત્યારે જાય છે આપણા વાળે કપાવા. આપણે પદો છે ફોર વ્હીલમાં જઈએ. આપણે મોટી હસ્તી રહે ને પાટણાની, એટલે કા બધા જવું હોય ને વાળ કપાવા. હારું હાલો હવે, એટલે આપણે કપડાં બદલાવા નથી. ખાતર છાંટીને આવ્યા ને વાડીએથી, પછી હવે કપડાં નથી ફેરવવા, લુગડા લુગડા જ ફેરવવાના, કેમ કે આપણે જવાનું છે વાળ કપાવા. જોયા રહ્યો વ્લોગમાં. અત્યારે આપણે આવી ગયા છીએ નાઈ ધોઈ ભાઠામાં. વાળ વાળ કપાઈને આવી ગયા ભાઠામાં, કેમ કે ભાઠામાં કાલા છે એ આપણે ઉગાવ્યા થોડાક દી પહેલાનો મિની બ્લોગમાં આવ્યું હતું, પણ ઉગ્યા નહોતા હરખા. હવે આપણે ગારામાં જ જવાનું, ગાડી તો વહી જાહે પણ આપણે તો આપણે નાઈ ધોઈને વ્યવા સવી વાળંદને દુકાનેથી ડાયરેક્ટ ઘરે. અને હવે આપણે વ્યવા ભાઠામાં, કેમ કે કપા આપણે કાલા કર્યો તો હરખો ઉગ્યો નથી, પણ આપણે કાદવમાંથી અત્યારે હાલવાનું. ગાડી તો પોગી ગઈ, પણ આપણે પોગવા ગયા સવી સાત સમુંદર પાર.
સમુદ્ર જેવું જ છું ને, આમાંથી નીકળવું એટલે મુશ્કેલ, મુમકિન નહીં, નામુમકિન હે. દેખ લો. હાલો, હવે આપણે વાડીએ જઈને મળવી ડાયરેક્ટ. તો પહોંચ ચુકે હે હમ બાડી પે. પગી ગયા છે ક્યાં આપણે વાડીએ. ભાઠામાં પગ્યા, ભાઠામાં. અને આપણે જે કાલા ઉગાડ્યા હતા એ હરખા ઉગ્યા નથી, એ જોવા આવ્યા છે. તો ફરીથી ઉગાડવાની ખબર પડે એટલે આપણે આવી ગયા છે ભાઠામાં જોવા. તો હાલો સેવી. મારા વાળની હેરસ્ટાઈલ થઈ ગઈ છે. Yo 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 man, yo man.
આમ રખાય ભાઈબંધ. છોડવા આગળ રાખ.
હાલો, અહીંયાથી સામે એટલું અંતર છે, અહીંયાથી લઈને અહીંયા લગીનું એટલા અંતરમાં વીઘો પૂરેપૂરા 13 વીઘા કાલા છે ને, 13 વીઘા કાલા, 13 વીઘામાં કાલા કર્યા છે ને, એ કાલામાં આવા લગભગ કોક જ કાલા આવા છે આવી દાંડી વાળા, કોક જ ભાગે, બાકી બધા ફેલ જ ગયા છે એવું આપણે સમજી લેવાનું. કેમ કે જો ને, બાકી બધા આવા જ છે. એટલે આ કપાને હવે ઓરવવો પડશે અને વાવવું પડશે, એવું બધું કાંઈક કરવું પડશે. જે ઝાર નાખી હતી ને થોડાક આમ 4-5 સાર ઝાર, 10 કિલો ઝાર નાખી હતી એટલે બધી 7 થી 8 સાર એ ઝાર મસ્ત ઉગી છે. હજી ઉગતે હે પણ ચાકા ચામ ઉગી ગઈ, દેખ લો. આ બધું લીલું લીલું છમ દેખાય ને ઝાર જ છે. આ સાઈડ ને એ બધું ખડ છે, આ બધું ખડ છે અને આ ઝાર જો, આ બધી જાહેર છે, જાહેર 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 જાહેર. આપણે ભાઠામાં હતા ને એટલે બધું લઈને ગયા હતા, સોડા ને સિંગ ને. અબ મજા આવેગા, મજા કરવાની છે મોજ. વચમાં બનારસથી લેતા હતા પાન, ભાઠાના વચમાં જે રસ્તો હોય ને બનારસ આવે એટલે બનારસથી પાન લેતા હતા. હવે આપણે ખાઈ લેવી. હવે જવાનું છે ઘરે. અને I hope તમને આ વિડીયો ગમ્યો હોય. અને અત્યારે તો આ વિડીયોનો કરું છું એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.